જૂનાગઢ જિલ્લા પોલીસમાં મોટી હલચલ મચી છે. જિલ્લા કેદીને અનુસૂચિત સુવિધા આપવાના આરોપમાં પોલીસ હેડક્વાર્ટરના police sub inspector H M Katara સહિત ત્રણ પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ કાર્યવાહી જૂનાગઢના એસપી સુબોધ ઓડેદરા દ્વારા કરવામાં આવી છે, જેમાં કોન્સ્ટેબલ અનિલ મણવર અને ચેતન પરમાર પણ સામેલ છે. આરોપીઓ પર ફરજમાં બેદરકારી બજાર કરવાનો આરોપ છે, જેના કારણે બુટલેગર રસિક જીણા બામણિયાને જેલમાંથી દીવ કોર્ટમાં મુદ્દત માટે લઈ જતા હોટેલમાં રાખવા અને મિત્રો સાથે બહાર ફરવાની સુવિધા આપવામાં આવી હતી. ઉના તાલુકાના અંજારાના બુટલેગર રસિક જીણા બામણિયા જૂનાગઢ જિલ્લા જેલમાં બંધ હતા. તેમને પચીસ જુલાઈ બે હજાર પચીસના રોજ જૂનાગઢ જાપ્તા પાર્ટી દ્વારા દીવ કોર્ટમાં મુદ્દત માટે લઈ જવામાં આવ્યા હતા. જોકે જાપ્તા પાર્ટીએ તેને દીવની હોટેલમાં લઈ જઈને રાખ્યા અને અન્ય મિત્રો સાથે બહાર ફરવાની સુવિધા પણ આપી હતી. આ અનુચિત વર્તનની તપાસમાં જૂનાગઢ પોલીસ હેડક્વાર્ટરના PSI એચ એમ કટારા અને અન્ય કર્મચારીઓની મિલીભગત સામે આવી હતી. આ કેસમાં પોલીસ કર્મચારીઓએ કેદીને જેલની કડકાઈથી બદલે આરામદાયક જીવન આપ્યું હોવાનું જણાવાયું છે. જૂનાગઢ એસપી સુબોધ ઓડેદરાએ આ ત્રણ પોલીસ કર્મચારીઓને ફરજમાં બેદરકારી અને નિયમોનું ઉલ્લંઘન કરવા પર સસ્પેન્ડ કર્યા છે. આ કાર્યવાહી તપાસ અહેવાલ પર આધારિત છે, જેમાં સામે આવ્યું કે પીએસઆઈ કટારા અને કોન્સ્ટેબલ અનિલ મણવર તથા ચેતન પરમારે કેદીને અનુચિત સુવિધા આપી હતી. આ ઘટનાથી જિલ્લા પોલીસ વિભાગમાં હલચલ મચી ગઈ છે અને વધુ તપાસ ચાલુ છે. આવી ઘટનાઓથી પોલીસ વિભાગની પારદર્શિતા અને જવાબદારી પર સવાલો ઊભા થયા છે. આ સસ્પેન્શન જૂનાગઢ જિલ્લામાં પોલીસ વિભાગમાં તણાવ વધારી રહ્યું છે અને અન્ય કર્મચારીઓમાં ચિંતા વ્યાપી છે. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.